પર નજર કરીએ. Ahmedabad ની વીએસ હોસ્પિટલની દયનીય પરિસ્થિતિને લઈને વિપક્ષે અનોખો વિરોધ કર્યો હતો. વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે કોર્પોરેશન દ્વારા દર વર્ષે વીએસ હોસ્પિટલનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ બજેટના નાણાં વીએસ હોસ્પિટલના મકાનના સમારકામ માટે ખર્ચવામાં આવતા નથી. વર્ષ બે હજાર ચોવીસમાં ચાર લાખથી વધુ દર્દીઓએ વીએસમાં સારવાર લીધી, પરંતુ વીએસ હોસ્પિટલનું સમારકામ હજુ સુધી કરવામાં નથી આવ્યું. જોકે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા વીએસ હોસ્પિટલનું નવીનીકરણ ટૂંક સમયમાં ચાલુ થશે તેવી વાત કરવામાં આવી છે.
वर्ष दो हज़ार चौबीस पच्चीस में दो सौ इकसठ करोड़ का बजट भारतीय जनता पार्टी ने बजट सेशन के दरमियान इस दो सौ इकसठ करोड़ को वीएस अस्पताल के रिनोवेशन के लिए और वीएस अस्पताल को चलाने के लिए रखे थे। लेकिन सबसे बड़ी बात तो यह है कि पिछले चार वर्ष में सात सौ बयासी करोड़ रुपए का खर्च भारतीय जनता पार्टी करने का दावा करती हो, लेकिन आप वहां पर जाके देखोगे तो कामगिरी शून्य है।
વિરોધ પક્ષ દ્વારા અવારનવાર વીએસ હોસ્પિટલ બાબતે આક્ષેપો કરવામાં આવે છે. ત્યાં આગળ પણ ઓપીડી ચાલુ છે, લગભગ હજાર જેટલી ઓપીડી પેશન્ટ આવે છે અને પાંચસો જેટલા જે આપણે વાત કરીએ કે ઇન્ડોર પેશન્ટો રહી શકે એ માટેની પણ આવનાર સમયમાં વ્યવસ્થા કરવામાં આવશે. વીએસ એ વર્ષો પહેલાં બનેલી છે, એનું પણ રિનોવેશન આવતા સમયગાળા દરમિયાન.